ભાવનગરમાં ફરજ બજાવતા નર્સિંગ સ્ટાફ અચાનક રજૂઆત કરવા પહોંચ્યા. એકી સાથે ચારસો પચાસ જેટલા નર્સિંગ સ્ટાફ રજાના પ્રશ્ને વિરોધ સાથે રજૂઆત કરવા પહોંચ્યા. સટી હોસ્પિટલ ખાતે નર્સિંગ સ્ટાફ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવા પહોંચ્યા હતા. હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા નર્સિંગ સ્ટાફની રજૂઆત સાંભળ્યા વગર ગાડીમાં બેસી ચાલતી પકડી. જો ભાવનગર સુપ્રિન્ટેન્ડન્ટ પોતાના જ સ્ટાફની રજૂઆત ન સાંભળે તો બીજાની ક્યાં વાત રહી? ભાવનગર સટી હોસ્પિટલમાં અનેક પ્રકારની સમસ્યાઓ છે, છતાં પણ માત્ર નોકરી ફરજ સમજી કરે, બાકી જવાબદારીથી તમામ અળગા રહે છે. નાઇટ ઓફ રદ કરતા બહાર ગામથી આવતા સ્ટાફને ખૂબ જ ભારે હાલાકી પડી રહી છે. અનેક વખત રજૂઆત કરવા છતાં હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. Ashwin Solanki, G News, Bhavnagar.
વ્યાસ, હું અહીંયા સ્ટાફ નર્સ તરીકે છું અને નર્સિંગ યુનિયનમાં અમે યુનિયન સાથે જોડાયેલા છીએ. એટલે જે લોક પ્રશ્ન છે, દરેક સ્ટાફની જે રજૂઆત છે, એ રજૂઆત કરવા માટે અમે આજે એકઠા થયા છીએ. અત્યાર સુધી અમને બે night plus night off day off, જે સવારે આઠ વાગે ઉતરીએ તો એક દિવસ નાઇટનો થાક ઉતારવા માટે રિલેક્સેશન કહેવાય નાઇટ ઓફ તરીકે, અને એક રજા તરીકે હતો. પણ એની જગ્યાએ અત્યારે જે કોઈ ગાંધીનગરથી પરિપત્ર ન હોવા છતાં પણ જે લોકલ ઓથોરિટી છે એમણે દર્દીને વધુ સારવાર મળે એવી એમની ગણતરીથી એને એક નાઇટ પ્લસ બીજે દિવસે એક જ દિવસ રજા અને પછીથી નોકરી કન્ટિન્યુ. તો અમારો પ્રશ્ન એવો છે કે ભાઈ, આવી રીતના જે નાઇટ કરીને અમે સવારે જાય, કન્ટિન્યુ આખી રાત જાગેલા હોય તો એ દિવસ તો અમારો સુવામાં જતો રહે, તો બીજા દિવસથી અમે હોસ્પિટલ આવીએ તો અમે તો ત્રણસો ને પાસઠ દિવસ હોસ્પિટલે જ રહ્યા, તો અમારી પણ ફેમિલી લાઈફ હોય, અમે આવશ્યક સેવા સાથે જોડાયેલા છીએ, અમે માનીએ છીએ, પણ અમારે તે ઘરે ફેમિલી છે, અમારે એમને પણ સમય આપવો જરૂરી છે. તો અમે આ કઈ રીતના શક્ય બને? એટલે અમારી રજૂઆત હતી કે ભાઈ, અત્યાર સુધી એકસો વીસ સ્ટાફ હતા નર્સિંગ સ્ટાફ, તો બે night plus night off day ઓફની જે સિસ્ટમ ચાલતી હતી એ રેગ્યુલર ચાલતી હતી, તો પણ કાંઈ ઇસ્યુ નથી આવતો. તો અત્યારે સાડા ચારસો પ્લસ નર્સિંગ સ્ટાફ અહીંયા હાજર છે, કાર્યરત છે અને ફરજ બજાવી રહ્યા છે. તો આમાં સુધારાની અવકાશ કંઈ છે જ નહીં અને આમાં કોઈ એવી ઓથોરિટી છે નહીં કે ગાંધીનગરથી પરિપત્ર છે નહીં કે આ રીતના કરાવવાનું. તો અમારી એવી રજૂઆત છે કે આ નિયમ ત્વરિત પાછો લેવામાં આવે ને જે જૂની સિસ્ટમ ચાલતી હતી એ રજૂ શરૂ રાખવામાં આવે. એ હમણાં ત્રણ દિવસથી જ આવેલો છે. નહીં નહીં, આ ખાલી ભાવનગર સરટી હોસ્પિટલમાં બનાવેલો નિયમ છે, આ કોઈ ગાંધીનગર કે એવો વડી કચેરીનો આદેશ છે નહીં.
આજે બનાવેલો નિયમ, આ કોઈ રજિસ્ટર્ડ નથી, કોઈ સચિવની સહી વાળો નથી.
અને અમારો બીજા પ્રશ્ન પણ એવા છે કે અમે ઇમરજન્સી કારણસર જો રજા રાખીએ તો બધા કોઈ પણ હોસ્પિટલ હોય કે કોઈ પણ આવશ્યક સેવા હોય તો એમની એક જ રજા કપાતી હોય છે, પણ અમે જો વધારે રજા લઈએ તો અમારી દોઢ રજા કાપવાનો એવો નિયમ જાહેર કર્યો છે. તો આ તો અમારા સ્ટાફની એકદમ વિરોધાભાસી નિર્ણય છે. તો આવા બધા જે નિયમો ઘડેલા છે એ ત્વરિતપણે પાછા લેવામાં આવે એવી અમારી લોક રજૂઆત છે.